નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 27 જાન્યુઆરી 2026ને મંગળવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજે ગ્રહોની સ્થિતિ શુભ નથી અને આજે તમારે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ ઘણો નબળો છે. ખાવા પીવા પર ખૂબ ધ્યાન આપો અને મસાલાથી બચો. કોઈને પૈસા ઉધાર આપવા માટે આજનો દિવસ સારો નથી. સાસરીમાં કોઈની તબિયત બગડી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે અને આજે તમે ખૂબ મહેનત કરશો. તમે તમારા વ્યવસાય પર ઘણું ધ્યાન આપશો અને તેમાં ચાલી રહેલી સમસ્યાઓના ઉકેલ માટે ઘણી ચર્ચા કરશો. મનગમતો જીવનસાથી મળી શકે છે. પરિણીત લોકો તેમના ઘરેલું જીવનમાં કેટલીક ખામીઓને અવગણવાનો પ્રયાસ કરશે અને તેમના જીવનસાથી માટે તેમને ખુશ કરવા માટે કંઈક વિશેષ કરવાનો પ્રયાસ કરશે. આજે તમે તમારા માટે થોડા પૈસા ખર્ચ કરશો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. પીળા પીપળા પર દૂધ મિક્સ કરીને ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોનું નસીબ આજે સાથ નથી આપી રહ્યું. આજનો દિવસ તમારા માટે નબળો હોઈ શકે છે. આજે તારાઓ તમારા પક્ષમાં નથી. સૌથી ઉપર તમારે તમારા વિરોધીઓથી સાવચેત રહેવું પડશે. તેઓ તમને પરેશાન કરી શકે છે.
આજે તમે માનસિક તણાવ સામે લડીને આગળ વધવાનો પ્રયાસ કરશો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલો ચારો ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ અમુક પ્રકારની ચિંતામાં પસાર થશે. આજે તમે તમારી લવ લાઈફને લઈને ચિંતિત રહેશો. તમારા સંબંધો સારા રહેશે. પ્રેમ તો રહેશે, પરંતુ તેમ છતાં કેટલીક એવી વસ્તુઓ હશે જેને તમારું પાર્ટનર તમારાથી છુપાવી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. આજે તમે તમારા પરિવારના સભ્યો માટે કંઈક લાવશો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ નથી. આજે તમારું સ્વાસ્થ્ય નબળું રહેશે, તેથી આજે જરૂર જણાય તો દવા લો, નહીંતર સમસ્યા વધી શકે છે. પરિણીત લોકો ગૃહસ્થ જીવનમાં ખુશ રહેશે અને જીવનસાથી તમને થોડો ખર્ચ ઉઠાવશે. લવ લાઈફ જીવતા લોકો ખૂબ જ રોમેન્ટિક અનુભવશે. આજે તેમને પોતાના પ્રિયજન સાથે સારો સમય પસાર કરવા મળશે. ઘરમાં કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. આજનો દિવસ વ્યવસાયમાં ઉતાર-ચઢાવથી ભરેલો રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને ણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે અને આજનો દિવસ તમને ખુશીઓ આપશે. કેટલાક મિત્રો તરફથી જૂની યાદો તાજી થશે. પ્રવાસમાં વધુ સમય પસાર થશે. પારિવારિક જીવન ખુશીઓથી ભરેલું રહેશે. તમારા જીવનસાથી આજે તમને કોઈ સારા સમાચાર જણાવી શકે છે. તમારા માટે આર્થિક સ્થિતિ રીતે સારા રહેશે. લવ લાઈફ જીવતા લોકો માટે દિવસ અનુકૂળ છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
તુલા રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે. આજે ગ્રહોની ચાલ સૂચવે છે કે તમે તમારા પ્રિયજનોને પ્રેમભર્યા શબ્દોથી તમારી નજીક રાખશો. આજે નવી વાનગીઓ ખાવાની ઈચ્છાઓ થશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે રાત્રિભોજન માટે બહાર જઈ શકો છો. પરિણીત લોકો પારિવારિક જીવનમાં ખુશ દેખાશે. આજે તમને ફળ મળી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિક્ષકો અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો દિવસભર ચિંતિત રહેશે. આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા મનમાં કોઈ અજાણ્યો ભય તમને પરેશાન કરી શકે છે. તેનાથી તમે થોડા ચીડાઈ શકો છો. નોકરિયાત લોકો માટે આજનો દિવસ ખૂબ જ મજબૂત છે. વેપારમાં પણ લાભ થશે. લવ લાઈફમાં ખુશીની ક્ષણો આવશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના લોકો માટે ગ્રહોની સ્થિતિ બહુ શુભ નથી અને આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. સ્વાસ્થ્ય બગડી શકે છે. બહાર ખાવાનું ટાળો. આંખોમાં દુખાવો પણ થઈ શકે છે. જરૂર પડે ત્યારે દવા લો. ખર્ચમાં વધારો થશે, જે તમારી આર્થિક સ્થિતિને અસર કરશે અને તમારી ચિંતામાં પણ વધારો કરશે. વિરોધીઓથી સાવચેત રહો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે ગ્રહોની ચાલ તમારા પક્ષમાં છે, તેથી આજે તમારી પાસે પૈસા આવી શકે છે. ઓફિસની બહાર તમારા કોઈપણ સિનિયરને મળવાની યોજના બનાવી શકાય છે. પરિવારના વડીલોના આશીર્વાદ મળશે. લવ લાઈફ સુખદ રહેશે અને તમારો પ્રિય તમારી સાથે એવી રીતે વાત કરશે જેનાથી તમને ખુશ થઈ જશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી ગાય માતાને ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. આજે ઘરે દીકરીનો જન્મ થઈ શકે છે. તમે તમારા કામ પર વધુ ધ્યાન આપશો અને કાર્યસ્થળ પર તમારી સ્થિતિ કેવી રીતે સુધારી શકાય તેના પર ધ્યાન કેન્દ્રિત કરશો. આજે ક્યાંય લગ્નમાં જવાનો અવસર મળશે. પિતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો અને તેમનું ધ્યાન રાખશો. ઘરેલું બાબતોમાં ખર્ચ થશે અને ઘરની સ્થિતિઓનો હિસાબ લેશો. સરકાર તરફથી કોઈ સારો લાભ મળવાની સંભાવના છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રીનો ભોગ લગાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે ભાગ્ય પર વધુ ભરોસો રાખશે અને તેમને ફાયદો પણ થશે. આજે કંઈક બહાર ફરવા જવાનો પ્લાન બનશે. પતિ પત્નીના સંબંધો સુધરશે. દૂર ક્યાંક પ્રવાસ પર જઈ શકો છો. પેટમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે. મિત્રો અને સંબંધીઓ સાથે સમય પસાર થશે. ભાઈ બહેન તેમની કેટલીક સમસ્યાઓ તમારી સામે મૂકશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.